એ આવો આવો મારી સિકોતર ખમા તન. એ
બોલજે માં.
એ હું સિકોતર આવી લે.
કોણ આવ્યું તું કે? હા, બોલમાં હેડ.
બોલજે.
બોલજે મારી, જે કેવું હોય કે સીધા હેડ આવ્યું હોય તો.
હા, એ તો બે શબ્દો ક્યાંથી જજે.
જે.
કદાચ વર્તો કર્યો હે,
હાચું માં.
સાચું.
કદાચ દોટ મેલીએ હે, નાના નાનપણમાં કોડું ચાલ્યું હે,
હાચું.
હા માં, હા માં, વિશ્વાસ તારો.
હું સિકોતર એ ચાલ્યું હે ભાઈ. કદાચ છ મહિનાના તોય મારું ખાતું ચોખ્ખું ભારી રહ્યું.
હા માં, વિશ્વાસ તારો.
ખેતરમાં રમેલ ભારી રહીશું,
હા માં,
મજા ભારી રહીશું.
હાચું માં.
હાચું હાચું માં, તારો ભરોસો ને તારો વિશ્વાસ મારી. હમ
તારે કરવાનું આગળથી કે ખેતરમાં રમેલે તારા કરવાની હે.
તાન કદી જેના જનપણમાં કોડું જલ્યું છે તો એમને નહીં જલ્યું હોય માં. હા, બોલજે આગે.
તારો દારો હ.
માં પંદણી જીસ ગોમના કુવ પોણી ભરવા.
રોવું કા પરબા.
ગોમની કુવાસી મેણું માર્યો પંદણી મારો ગાજતો વીજતો મોમેરો આવશી. તારા પંદણીના પિયોરનું ઠેકોણું નહીં, તારો મોમેરો આવશે નહીં.
બોલજે બાપા,
એમ હું જોગણી આવી લે.
બોલજે.
બોલજે માં,
બોલજે માં.
બોલજે મારી.
નેચરે ભાઈ.
માં બોલ હેર, આજ તો તારો નવો નવલા નોરતો હ મારી.
મારા ભરુઆના ભગવાન આવો, મારા
બોલ કોઈ તારે તો દુઃખ હોય તો એટલે ખબર પડે મને તારું કોઈ લેણું બાકી હોય. તારું કોઈ બાકી તું એ કે સીધા
સીધું પકડતા.
એ તો ખબર પડશે.
લે.
પકડી લે.
કે
કદાચ કોઈ કુવાસી ગાયની પોતું કર્યું હોય, કદાચ
અરે
હા માં.
પંદર દાડામાં
હા બોલ હે.
કરું જ છું માં કે.
કે
કર્યો છે?
હવ કરું જ છું ને, ગાય ગરમી નહીં આવતી.
હાચું હાચું માં કે કર્યો તો અર્થો કર્યો છે, કર્યો
ગાય
કે હું કરું
છે માડી બોલ.
કે
તું જોગણી હાચી માં.
કરું જ છું.
ગરમીમાં આવવા ઠરા ભાઈ,
હા માં.
ઓર તો કર્યો છે ને તે વાપર્યો છે એટલે તું બોલી છે, બોલે ને.
કે કે થોડો એટલે કે
તો મોનજો કે આ જોગણી બોલી જતી
સાચું માં.
સાચું.
એવું મારું વેણ બને.
હાચું હાચું માં. જોઈ લો ભાઈ, વેન બનાવ્યો.
વધાવો માં બોલ. તારા લે ખોટ ના હોય કે
ધુમાની ગત કેવા
બોલ. શું થાય કે
આ કોટા કરે કૂદકા મારે દેરો કોઈ વખણાઈ
વેણ જ બને.
સમા.
ના. પરોળિયાની ચાર વાજે વળતી વાતે
બોલજે આગે માડી.
મારા આલેલામાં ખોટ ના હોય.
સાચું સાચું.
હા માં, તારા આલેલામ તો ખોટ ના હોય માડી.
ખોટ ના તારા આલેલા
હા, પણ જે કોઈ સારું પાડતી હોય ને સારું બનાવતી હોય તો કહેતી જજે માડી હેર.
કે
હા, કે ભાઈ સારું પાડું છું, આ ઘરમાં સારું બનાવવા આવી છું.
આઈસ ને આઈસ જ આઠમના દાડા.
હા હા માં,
દિવાળી પેલા
બોલજે માં.
બોલજે.
કોક જમીનની વાત લઈને આવું,
સાચું માં.
હા માં,
મારી જોગણી લઈને આવો ભાઈ.
હા માં, વિશ્વા તારો. હા, તારો વિશ્વા માડી.
કદાચ બાર મહિનામાં બે
બોલજે માં.
હા માં.
રમેલો થોય
સાચું
વિશ્વાસ આવે.
તો કેજો.
સાચું.
કોક કુ મન પૂછો ન મન પાટણ થી આવત ચમ મોડું થયું. પાટણમાં હારો પટોળો મળતો તો તાર કકુ માટે પટોળું, માર હબીર માટે નવ હાથનું ફાડ્યું અરવારીતી.
જે હા જે મારે કહેવાનું હોય સારું બતાવો.
ઉતાર ઉતાર.
એ તારા સદમો આવત મન મો મોડું થયું.
હેડ હેડ.
હે પાછી ના વાળે ઉતર, આમ હારું કરવા આવે છે તો આમ ફટાફટ બોલ હેડ.
એ હું ચૂડેલ આવી લે.
ખમા ખમા માં તને ખમા.
બોલજે માડી.
હે માં વિશ્વા તારો.
બોલજે માડી, તારો વિશ્વાસ.
કદાચ હવા જેર્યું ચવણું લેનારી હું ચૂડેલ આવી.
હા માં, હા, સવાણા પેડાની ભાઈ તું ચૂડેલ આવી મારી બાર બંગડીઓ વાળી ચૂડેલ આવી.
બોલજે માં.
કદાચ અડધી રાતે ખેતરમાં બંગડીઓ ખખડાવું તો હું ખખડાવું.
સાચું.
સાચું.
હા માં, હા, વિશ્વાસ તારો.
હું વંજારાના ખાતાની ચૂડેલ છું ભાઈ.
હા માં, વંધારાના ખાતા નહીં છું તું, સાચી છું મારી.
સાચું સાચું. હા માં તું ચુડેલ તું શિકોતર.
હા, તું ચુડેલ વંધારાના ખાતાની સાચી.
મને શાનું મલિત કે હે આ છે ને સોખવટ કરી દીધા આઠેમના તારે હે કે મને શિયા વખત તું મળેલી કે જોગણી હાચી, ચુડેલ હાચી, શિકોતર હાચી કે હે સમય તારો
પગ ખડાઈ રહ્યા છે, હું લેવા જઉં છું.
વગાડ કે પણ શિયા ટાઈમ મળી હતી તું મને.
તમારું હાચું હશે જગતમાં ચોય જાશે નહીં. તમારી કરેલી મજૂરી આ પાર પાડશે. દાળ પંદડીને શેડો પડ્યો, ચેહંપના દેહયો માતમને.
કદાચ નાના નાનપણમાં મળી હશું. હા,
હાચું માં,
તમારા જોડી બહુ આવ્યું,
હાચું
તમારા બહાર જ હતી.
હાચું.
તમે મને ઓળખી છો.
હા માં, નહીં ઓળખી તને, સાચી વાત છે, તને ઓળખી નહીં.
નહીં હોય મળી તો ખરી તું.
તો મળી તે વાત સાચી ને તને ઓળખી નહીં, આ તો ઓળખોણા હું થઈ છે.
કેટલી વખત મળી કે હે?
ચારથી પાંચ ફેર મળીશું.
ખાટલામાં કોણ બેહી મારા?
એ હું ચૂડેલ હતી.
તું હતી માં?
ઓહ,
એ દારમાં જોડે કોઈ હતું?
દાર ઘેર કોઈ નતું, કદાચ ખાવા બે
હાચું હાચું
અને હું બહાર ખાટલામાં આવીને બેસી હતી.
હાચું માં,
તો મને એવું લાગતું હતું કે મનમાં કે બહાર કોક આવીને બેહ્યું,
હાચું માં,
હા, હાચું માં, હાચું
પણ એ હું ચૂડેલ હતી.
હાચું.
હાચું મારી.
વિશ્વ તારો માં,
એકલા તો મૂક્યા નહીં, મૂકવાય નહીં.
હાચું માં, તારો વિશ્વમાં.
હા માં, તારો વિશ્વાસ.
પેલા ઈકન જોઈ દા, હેલી નીકળ જોઈ દા.
હેલીને પેલા એને ને હેલીને પાણી
તો એ બોલશો નહીં, માતાજી બોલશો નહીં.
અરર મુઈ શિકોતર
બોલજે માં.
હિલીની પેલું હતું ને તાને.
ગોખલનો બિહારી મોત તને જીના દીવા કર્યા ના. મારા બાપની માતા, મારા મેણો ખાવાના વારા આવો તને.
હું આહીરનો ગોગો આવ્યો ભાઈ.
એ બાપા વિશ્વાસ તારો.
એ મારો બાપો, મારો ભૂમિનો ભગવાન. હા,
બોલજે બાપા.
કદાચ હરખાઈને આવતી હોય, આ પૂર્વજની વાટી બતાવે છે ભાઈ.
પૂર્વજનું પણ બાપા કરવાનું આમ પૂર્વજ છે મને ખાઈને લાવવા દો કે પૂર્વજને કરવા બુવાજી નહીં આવતા, અમે એવું કરીએ? હા, તું બુવાજીને સબ જઈને લઈ આવી જા, અમે કાલ હવે કરવા તૈયાર છીએ કે.
કદાચ દિવાળી મોડ મોડ બુઓજી આવું
હમ
તો મોનજો કમું ગોગો
જેનો
કેમ કરે?
જઈને તો એના મનમાં ઉજાર્યું હે
હાચું
સાચું.
કે જવું છે તમે.
હાચું.
નિત્ય. હમ
ગોગો ગોગો
ગોગો ગોગો બાપો ખેતર વાળો.
બોલજે બાપા. હા બાપા, તું ગોગો આવ્યો બરાબર.
હમ.
બુવાજીને ચાલ મળ્યો તો તું કે?